હવે અંકિતાબેનના ભાઈને કેમ થાય છે? એ બપોરે હુતા જ નથી હો. અમે ઘડી બગડી હુવી છીએ પણ એ તો હુતા જ નથી. એ આખો દિવસ ગામમાં વ્યા જાય, સાંજે ગામમાં ને આખો દિવસ ગામમાં ને ગામમાં રહે. કેમ થાય?
ઓલા આવે છે.
હાવ ખોટું બોલે હે. આવે જ જોલા.
આપણને કોઈ નીંદર આવે જ નહીં, કેમ કે આપણે જેટલો ઉજાગરો હોય ને એ હવારમાં કાઢી નાખવાનો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આપણે તો વહેલા વહેલા ઉઠી ગયા છીએ અને આજે થઈ ગયું છે ત્રીજું નોરતું. એટલે બે નોરતા તો ઘડીક વારમાં જતા રહ્યા, ખબર ન રહે. 9 દિવસ હોય એમાં આ દિવસો તો ફટાફટ જશે. બધાને હરખ અને આનંદ હોય ને એ તો આ દિવસો કેમ જાય છે ને એ ખબર જ ન હોય. આખો દિવસ તૈયારી કરતા હોય અને સાંજે તો ઘડીક એમ કહેવાય કે ગામમાં જ આવીએ એટલે બધા હારે હળી મળીને રહેવી, એટલે એ ટાઈમ તો ઘડીક વારમાં વયો જાય. હરખનો ટાઈમ હોય ને એ તો હબ હબ વયો જાય. તો અત્યારે બસ હવે ઘરકામને એવું બધું હાલે છે. અને શિવાની બેન આજે છે ને મોડા મોડા સુધી જાગ્યા, મોડા મોડા સુધી સાંજે છે ને જાગ્યા છે, એટલે અત્યારમાં ઉઠ્યા નથી, નકર તો આ ટાઈમ થઈ ગયો છે શિવાની બેનને જાગવાનો. જાગી જાય વહેલા હારો હાર તો કાંઈ ઘરકામને એવું બધું કાંઈ કરવા ન દે, પણ અત્યારે તો આપણે જે શિવાની બેન હોતા હે એટલે ઘરકામને એવું બધું હાલે છે. અને અત્યારે એમ કહેવાય કે શિયાળો જેવું થોડુંક વાતાવરણ થઈ ગયું છે, અત્યારમાં ઠંડીને એવું થોડુંક વાય છે, પણ મેઘરો એટલો આવેલો છે ને એટલે જ ઠંડી વાય છે. અને આમ દિવસે તો કેટલા તડકા પડે, આમ પરસેવાના નીતરી જાય એટલા તડકા પડે છે. અત્યારે જો સૂરજ દાદા આમ ઉગતા હોય એટલે એવો ખાલી પ્રકાશ થોડો ઘણો દેખાય છે. અને બહુ જ મેઘરો આવેલો છે અને વાતાવરણ એ સરસ મજાનું થઈ ગયું છે. આમાં બધે પાંદડામાં પાણી પાણી જ ભરેલા છે, એટલે મેઘરો જ આજે એટલો આવેલો છે. ફરતી બાજુ ધુખર ધુખર દેખાય છે. અગાસી માથેથી જોવીને તો હમણાં પક્ષીઓના સણ નાખવા જવાનું છે, નાખીને તમને સરસ મજાનો નજારો દેખાડીશ. હવે અમારે શિવાની બેન જાગી ગયા છે અને હવે ફોન પણ ચાલુ કરી દીધા છે. શું લેવું છે? ને આ બધી વસ્તુ અહીંથી ને અહીંયા લેવી હોય નહીં. હાલ હમણાં ખબર પડી જશે શું લેવું છે. આપણે કોઈ વસ્તુ દીધા રાખવી. હા, બે ગઈ હતી પીસી લેવી હોય એને. આ બેઠા બિહારીને રમવા તો કલર ને એવું પડ્યું હતું, પણ એ નહીં, પણ આ બધું એ ભાવતી હતી. અને આ બધું રમવાની વસ્તુ, કેટલી તૈયાર થવાની વસ્તુ, એમાં અંકિતાબેનનો ડબ્બો એ તો એને પેલા લેવો હોય નહીં શિવાની. હજી બંગા ખાય હો તો હુઈ રહેતા હો. અને અંકિતાબેન પણ જાગીને નાઈને ખાશે. રામ રામ ને સીતારામ. અંકિતાબેનને જાણે નિશાળે જવાનું હોય એટલે કઈ મોડા સુધી હુઈ રહ્યો તો કઈ હાલે નહીં, કેતો કે બસ સુકી જાવ કેતો. આપણે આવ્યા ને કે બધા કબૂતર ઉડીને જતા રહ્યા. હું આવીને તો આ બધા કબૂતર અહીંયા હતા, પછી તરત ફફડાટી બોલે ઉડી ગયા અને આમથી આમ ચક્કર મારીને આવતા રહ્યા. અહીંયા શેણાની દાળ કે શેણા ને એવું પડ્યું હોય ને એવું લાગે છે, પણ આ ખરાબ કોઈ દાણો હોય ને એ ન ખાય, હારો હારો દાણો હોય ને એ જ ખાય. એટલે આપણે ઘઉંના ચોખા બે લેતા આવ્યા છીએ, જે ખાવું હોય એ પક્ષીઓને ખાય. તો આ બાજુ આપણે નાખશું. ઓલો બાજુ મગ ને એવું બધું દેખાતું હતું પણ ખૂટી ગયું લાગે છે. મગ હોતન ભારે ખાઈ જતા હશે.
એટલે ઘઉં ચોખાને એવું નખાઈ ગયું ને અત્યારમાં જો આવું કંઈક સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. કેવો સરસ મજાનો નજારો દેખાય છે. ધુખર ધુખર દેખાતી હોય અને એમ થાય કે વરસાદ વરસતો હોય આગેથી ને એવું બધું સરસ મજાનો નજારો દેખાય છે. સવાર સવારમાં તો વાતાવરણ જ સરસ મજાનું હોય. તો આવું કાંઈક સરસ મજાનું વાતાવરણ દેખાય છે. અને હવે આપણે કબૂતરના સણ તો નખાઈ ગઈ છે. હવે ખોટું આપણે અગાસી માથે અત્યારમાં રહેવું નથી, કેમ કે એમને આવું હોય સણવા અને આપણે હોવીને તો કબૂતર આવે નહીં. આમ ફરતા ફરતા ઘૂમરી મારા રાખે. જો અહીંથી જ માથે થોડીને ગયું એટલે બધું ચક્કર મારા રાખે. એ કરતાં આપણે હવે નીચે જતા રહીએ. શિવાનીના ભાઈ બંધ આવી જાય હંધાય એટલે ધક્કો દે, ધક્કો દે. એનું બુરીસા ઊભું થાવ છે, ઊભી કર. અને થાય છોકરા આવ્યા છે શિવાની રમાડવા હાટું થઈને, એને રમવું નથી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે થઈ ગયું છે ત્રીજું નોરતું. અને આજે પણ એમ કહેવાય કે આપણે મઢે કામકાજમાં તો એમ છે કે જે આપણે ધજાનો થંભ હોય એની આપણે કાલ તો વાત કરી હતી, એનું કામકાજ હાલે છે. પણ આજે એમ કહેવાય કે બનીને થઈ ગયો છે કમ્પ્લીટ. આજે ઊભો કરવાનો છે, તો આપણે મઢે જઈશું અને ના આપણે થંભને એવું બધું ઊભું કરવાનું છે, એ હવે આપણે જોઈશું. પણ અહીંયા હવે ધાબા ઉપર એમ કહેવાય કે કાંઈક સુકવણીનું કામકાજ હાલે છે. હવે શેની સુકવણીનું કામકાજ હાલતું હોય એ તો આપણે હવે જોવી. હા, હું ગુવાર હે?
શું લાગે તમને?
આ ગુવારને કેમ બોળા બોળામાં ઓલું બધું કર્યું?
ગુવારની કાસલિયું.
ગુવારની કાસલિયું. આપણે કટીબડાની તો કાસલિયું સાંભળે છે, પણ આ ગુવારની એમ કહેવાય કે કાસલિયું પહેલી વાર જોયું. હવે તો આ ખાવામાં કેવી લાગતી હોય એ તો આપણને કઈ ખબર નથી. આ પહેલી વાર જ બની હોય મને એવું લાગે છે. હા, કોને આવું કીધું કે ગુવારની કાસલિયું બને એમ?
બસ એમ કહેવાય ને, હંધા એમ કહેતા હોય કે ગુવારની હોતન બને, એટલે બાએ મને કીધું તો મેં લાવો હું પણ ગુવારની કાસલિયું બનાવી નાખું. તો ઓલા કટીબડાની તો બનાવી હતી આપણે, હવે આની હોતન બનાવી જોઈ દઉં કે ખવાઈ ગઈ હોતન.
હા, કટીબડાની તો અડધી કાસલિયું ખવાઈ ગઈ હોય તો નથી.
અને ગુવારની છે આ શેકાઈ જાય એટલે શેકાઈ જાય આવડે છે, હા હુકાઈ જાય, તપી જાય અને પછી એને તળવાની થાય, પછી ખબર પડે કે કેવી મીઠી લાગે છે એમ. અને આને
તો સારું, તો હાલો તમે કાસલિયું સુકવવાનું ને એવું બધું કામકાજ કરો અને આપણે જ આવી છીએ ગામમાં માતાજીના મઢે ને તમને એવું બધું ઊભું કરવાનું છે. એટલે અહીંથી એમ કહેવાય કે થોડુંક આમ કોપિંગ ને એવું બધું ભરીને એવું વ્યવસ્થિત એમ કહેવાય કે આમ સારું મજબૂતાઈથી બને એ રીતે કરવાનું કે હવે મઢે જઈશું ને તમને એવું બધું ઊભું કરવાનું છે. બસ હુકાય હોય તેમ કે
હુકાઈ ખાલી મૂકી છે હુકવા, હુકવણી કરાવવા મૂકી છે.
સુકવણી કરવા મૂકી દીધી છે એમને. તો આપણે હવે જાવી છીએ અને બપોરે હવે થોડુંક વહેલા મોડું થાય બરોબર.
એ તો ખબર જ હોય, એ તો ખબર જ હોય, કામ થઈ જાય ત્યાં સુધી તો આવવાના જ ન હોય, બધું કમ્પ્લીટ કામ થઈ જાય, પછી જમવાનું ટાઈમ થાય ને ત્યારે હાજર થઈ જાય ગમે ના.
અને જમવામાં તો મોડું થાય ને વહેલું થાય એમાંય નક્કી ન હોય. શું જમવા એમાંય નક્કી ન હોય.
એમાંય નક્કી ન હોય છે. સારું હાલો તો વ્યવસ્થિત બધું તમારું કામ થઈ જાય પછી આવજો.
હાલો તો હવે જાવી આપણે ગામમાં. આપણે મઢે પૂગી ગયા છીએ અને હવે અહીં આપણે માતાજીના દર્શન કરી લઈએ. અને આ બાજુ એમ કહેવાય કે બપોરે ફરાળ કરવા માટે હવે સૂકી ભાજી બનવાની તૈયારી હાલી રહી છે. બટાકા બટાકા હરખા બાપજો, કાસા ન રાખતા. હા, અને મારા કાકા તો અહીંયા ચા પાણી મીણા જ બનાવવા. હા, સારો બનાવજો કડક.
તો વાંધો નહીં. આમ બટેકા કાસા ન રાખતા, બીજું કાંઈ નહીં. કાં દાદા થાળે લ્યો. હાલો તે આપણે માતાજીના દર્શન કરી લઈશું. આપણે તે માતાજીના દર્શન કરી લઈશું. આપણે થોડાક કામથી બાબરા વૈયા ગયા હતા અને બાબરાથી આપણે પાછા આવ્યા ને કાં અહીંયા ધજા સડી ગઈ છે અને ધજાની ફરતે એમ કહેવાય કે આપણે સિમેન્ટના માલથી પેટી બનાવવાની હતી, એ પણ બનાવી કમ્પ્લીટ થઈ ગઈ છે, ભરાઈ ગયું છે. પણ આપણે કામકાજ તો એ હતું કે આ પછી જે થંભ ઊભો થયો છે એમાં જ આપણે સિરીઝને એવું લગાવવાનું છે, એટલે આપણે વૈયા ગયા હતા સિરીઝ લેવા. ધજા પણ તો ઉપર સડી જ ગઈ છે, ઘણે ફરકવા. આવો કાંઈક સરસ મજાનો ધજાનો થાંભલો બનાવ્યો છે.
શિવાની એના પપ્પા ગયા હતા ગામમાં, એટલે ગામમાંથી હવે આવતા રહેશે અને એના મઠનું કાર્ય જે સ્તંભને એવું ખોડવાનું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે ઘરે આવ્યા છે. અને શિવાની બેન એના મોટા બા રમાડતા જો બેન જાગી ગયા લાગે છે. હિસકાવતા હતા ને ઓલા ઘરે તો દાંત આવ્યા. એને શું કામ દાંત આવ્યા ખબર છે? આ બંગડી જોઈને દાંત આવ્યા છે નહીં, એટલે દાંત આવ્યા છે ને. કેટલી ઘણી હુતા બેન હિસકો અખંડ ચાલુ ને ચાલુ એના મોટા બા રાખે ને તોય જાગી જાય. હિસકો ચાલુ આમ હિસકાવતા હોય ને તોય જાગી જાય બેન. નો ચાલુ જ હતો ને હિસકો, હિસકો બંધ ન કરે અખંડ એની ઉર રે તોય બેન જાગી જાય, તોય નીંદર પૂરી નથી કરતા. હાલો લઈ લો, લઈ લે. હાજરીમાં રાખે એક તો નહીં શિવાની એના મોટા બાને, તોય શિવાની જાગી જાય. તો અંકિતા બેન તો અમારા ગામમાં જવાની તૈયારી હોતન કરવા માંડ્યા. તમને નીંદર બીંદર આવે છે કે નથી આવતી?
ના ના.
કેમ કે સવારમાં વહેલું જાગીને તો નિશાળ આવી જવાનું હોય, એટલે વહેલું તો જાગવું પડે, મોડા સુધી તો હુવાય નહીં. અને બપોરે પાછું હુવા ન મળે, આખો દિવસની નિશાળ હોય. અમે તો ખડી બગડી બપોરે જ ઓલું લઈ લેતા હોય, અને તમારે પછી પાછા આવો એટલે પાછું ગામમાં જવાની તૈયારી હાલે. નીંદર નથી આવતી?
10 દિવસ છે.
10 દિવસ પછી હુવાનું છે. એ અંકિતાબેનની હાચી વાત હો, કેમ કે પછી તો ઠેઠ આવતા વર્ષે નવરાત્રી આવે ત્યારે હોય, ત્યાં સુધી તો પછી હુવાનું જ હોય નહીં. પછી તો એ રૂમમાં બોલો ઝોલા તો આવતા જ હશે ભણાવતા ભણાવતા.
હા. ના ના.
જમીન પછી પેલો લેક્ચર આવતો હોય ને એમાં ઝોલા તો આવે જ તે, બપોર વસાડ આવે નહીં. નહીં થતા.
પણ 4 લેક્ચર ભણવાનું, 4 લેક્ચર ડાન્સ કરવાનું.
ડાન્સ કરવાનો, પછી ક્યાંથી નીંદર આવે? ડાન્સ કરતા હોય એટલે કઈ નીંદર તો આવે નહીં, કેમ કે પ્રેક્ટિસ ને એવું બધું કરવાનું. એટલે અંકિતાબેનની નિશાળે કંઈક આયોજન રાખ્યું છે નહીં?
હા, હાથમાં નહોતું.
બસ એમનેમ રેવાય દો ને, એમનેમ સરસ લાગે છે. મોરના પીછા જેવા થઈ જશે, ટાઢી પીછા જેવા રેવાય દો તો અંકિતાબેન, નવરાત્રીમાં એવું જ કાંઈક સારું લાગે, એવું સારું લાગી ગયું તો.
અંબોડો લેવો છે. અને અંકિતાબેને કટલેરીના બે ડબ્બા તૈયાર કર્યા છે, કેમ કે આમાં છે ને શિવાની બેન ઢોળ નાખે ને સાંડલા, એટલે અલગ આમાં સાંડલા ભરવાળા છે. અને આ શિવાની બેનને રમવા દેવાનો ડબ્બો નહીં અંકિતાબેન? હવે અંકિતાબેનના ભાઈને કેમ થાય છે? એ બપોરે હુતા જ નથી હો. અમે ઘડી બગડી હુવી છીએ પણ એ તો હુતા જ નથી. એ આખો દિવસ ગામમાં વ્યા છે, સાંજે ગામમાં, આખો દિવસ ગામમાં ને ગામમાં રહે. કેમ થાય?
ઓલા આવે છે.
હાવ ખોટું બોલે છે. આવે જોલા.
આપણને કોઈ નીંદર આવે જ નહીં, કેમ કે આપણે જેટલો ઉજાગરો હોય ને એ હવારમાં કાઢી નાખવાનો.
હવારમાં તડકો સામે આવી જાય ને તોય હુતા રહે, એટલે પછી ઉજાગરો.
લગભગ આ 8:30 ઉપર તો થઈ જ જાય ત્યારે જાગવાનું, કાં તો પછી શું ઉજાગરો રહે. અને સારી નીંદર તો સવારમાં જ આવે. સવારમાં થોડુંક મોડું હુવાય જાય એટલે પછી ઉજાગરો હોય ઈ વયો જાય.
વેલા વેલા ગયા તો વયો જાય. એટલે મોઢા ઉપર તડકો આવવા મળે ને ત્યાં હું દેન હુવે, એટલે પછી ઉજાગરો ત્યારે ને ત્યારે રોજે રોજનો ખતમ થતો જાય ઉજાગરો નહીં. પછી હવાર
રોજે રોજ ખતમ જ કરી નાખવાનો એટલે ઉજાગરો જ ન રહે.
એટલે કઈ આળા બાળા સડે નહીં કે તો. અત્યારે આપણે સરસ મજાના નાઈ ધોઈને હવે તૈયાર થઈ ગયા છીએ અને નવી હાડી પણ પહેરી લીધી છે. આપણે જવાનું હોય ગામમાં, એટલે જો નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. હજી આપણે વાળું તો બાકી છે, પછી વાળું પાણી કરશું ને પછી ગામમાં જવાનું થશે. ને અંકિતાબેન હવે આ બાજુ ગરબો ને દીવા ને એવું બધું વાહે છે. અંકિતાબેન, દીવા કેમ થાય છે? 7 વાગી ગયા, ગામમાં મોરલો બોલે છે જો. હવે પછી વાળુનો ટાઈમ થઈ ગયો છે ને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો, પછી દીવાબત્તી થઈ જાય ને પછી અમે વાળું કરવા બેસીશું બધાય. વાળુનું આપણે તૈયાર થઈ ગયું છે.
આજ વંશભાઈ નથી એટલે ઓલા હતા ભેગા બેઠા કરવા.
વંશભાઈ અને શિવાની બેન ને મોટા ભાઈ ને બધા જતા રહ્યા છે ગામમાં. કેવું ટાણાના ગયા છે શિવાની બેન. આપણે હંધું કામ થઈ ગયું, અસલ તૈયાર થઈ ગયા, નાહી ધોવા દીધા. શિવાની હોય તો થોડુંક આપણે ઘણું ખરું મોડું થઈ જાય, પણ મોટા ભાઈ કે લાવો હું શિવાનીને ગામમાં લઈ જાઉં, અને શિવાનીને ગામમાં લઈ જાય ને કેરના લઈ ગયા. મને એમ થાય છે કે શિવાની કેરની ગામમાં ગઈ છે, હજુ આવી નથી. એને ત્યાં ગમતું જ હશે એટલે જ ન આવ્યા હોય બેન. વસાઈ ગયો ગરબો? હા, અંકિતા બેને જો એવું કાંઈક મૂક્યું છે. પેલા ઘઉં ઝાઝા નાખી દીધા અને પછી દીવો છે ને મૂંઝાઈ જતો હતો નહીં, એટલે દીવો ઓલાઈ જતો હતો, એટલે પછી આ રીતનું કાંઈક કોડી ઉપર મૂકે ને તો દીવો એમનેમ થાય અંદર. હાલો, સરસ મજાની દીવાબત્તી પણ થઈ ગઈ છે અને હવે પછી વાળું પાણીની તૈયારી કરશું નહીં અંકિતાબેન?
હા, અગરબત્તી કરવાની.
અગરબત્તી કરવાળો, આ અગરબત્તી. વંશભાઈ હોય ને તો વંશભાઈ હોતા ને અમારા દીવાબત્તી ને અગરબત્તી ને એવું બધું કરતા હોય, પણ વંશભાઈ ગામમાં છે, શિવાની બેન ગામમાં છે. તો હાલો હવે દીવાબત્તી ને એવું બધું, અગરબત્તી ને એવું બધું કમ્પ્લીટ થઈ જાય પછી આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવી. ક્યાં લિસ્ટ કરવાની છે? હે
મમ્મી આવો.
એ શિવાની બેન, ક્યાં લિસ્ટ કરવાની છે? અમારે શિવાની બેન સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે. અંકિતા બેને તૈયાર કરી પેલા શિવાનીને, હવે વાળું કરવા બેઠા છે. આમ ભૈયા જશું એમ હંધા તૈયાર થઈ ગયા છે. તો શિવાની તૈયાર થઈ ગઈ ને આપણે પણ તૈયાર થઈ ગયા છીએ, પણ અંકિતા બેન વાળું કરે છે હજી.
મેં ગામ ભાડ્યું જ છે.
ગંભાળ છે, એકલા આયલા છો અંધારે, બીક લાગશે.
ના, મન નો બીક લાગે.
ન બીક લાગે? બીક લાગે તે બોલો, એમ હંધા વ્યા જવી તો
ઓલા થાંભલે થાંભલે ફોક્સ મૂકેલા.
લાઈટ થતી જ હોય તારે ક્યાં તો. અને વંશભાઈ આપણે તોય દોડા દોડ. હાલો, એ બધા જો અંકિતાબેન વાળું થઈ જ ગયું ને. અંકિતાબેન ને વાળું થઈ જાય પછી અમારે હાલતું થવાનું થાય અને શિવાની બેનને પણ તૈયાર કરી દીધા છે. માથામાં તેલ બેલ નાખી પડી જાય ને હો. અને જઈને પાવડરના ડબ્બો ને એવું બધું કાંઈક માથામાં નાખવાનું હાલે છે. અને આપણે પણ તૈયાર થઈ જઈશું, પણ થોડાક વાસણ ને એવું બધું કામ થઈ જાય પછી આપણે જઈશું ગામમાં. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.